નમસ્કાર મિત્રો, આપ સૌ મિત્રોને મારા પ્રણામ અને આ મારી ફેસબુક આઈડીમાં હું તમારું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, મારા ઘરે લક્ષ્મી આવી છે, અમારે ત્યાં નાની એવી છોકરી આવી છે. તો મેં વિચાર્યું કે મારા ફ્રેન્ડ્સ છે, મારા ફોલોઅર્સ છે, એમને પૂછી લઉં કે ખરેખર નામ રાખું તો શું નામ રાખું, કયું નામ રાખું. એમ મેં સર્ચ કરી કરીને જોયું, બહુ બધા નામો જોયા, પણ મને યોગ્ય લાગતું જ નહીં દોસ્તો કે કયું નામ રાખું, શું રાખું, કન્ફ્યુઝ થઈ ગયો છું. તમે મને નામ મોકલો ને, તમને સારું નામ લાગે એવું આપણી છોકરી માટે એક મસ્ત એવું સુંદર મસ્ત મજાનું નામ મને સેન્ડ કરો કે આ નામ રાખવું જોઈએ, પેલું નામ રાખવું જોઈએ. તમે આઈડિયા મને આપો ને તો આપણે એ નામ રાખીશું જેમાં સૌથી વધારે કોમેન્ટ હશે કે ચલો કે કોઈ નામ આ રાખ્યું છે. મને એક જ નામ ગમ્યું છે, ચિત્રુપા. તો માની લો કે મને ચિત્રુપા ગમ્યું છે, તો તમને કોઈ બીજું નામ ગમતું હશે. એમ જેમ વધારે લોકોની કોમેન્ટ હશે ને એ રીતના હું નામ રાખીશ દોસ્તો. તો મારી છોકરી માટે એક લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ બી કરજો અને નામ જરૂરથી મોકલજો અને કોમેન્ટ જરૂરથી કરજો કે આપણા ઘરે લક્ષ્મી પધાર્યા છે. તો હું તમારી રાહ જોઈશ અને તમારી કોમેન્ટ જોઈશ અને તમને કોમેન્ટમાં રિપ્લાય આપીશ, ઓકે? ભૂલી ના જતા.